નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલથી. કે ભાઈ આજે આપણે આવી પહોંચ્યા છીએ વાછરા ગામ, એટલે કે ગોંડલ તાલુકાનું એક વાછરા ગામ છે કે જ્યાં નરેશભાઈ જેતાણી આપણા એક ખેડૂત મિત્ર છે. તેને આજથી અઠવાડિયા પહેલાં એટલે કે વરસાદ પહેલાં જે છે એ ડુંગળીની પરિસ્થિતિ ખૂબ વિકટ સમયમાં આવી ગઈ હતી અને ડુંગળી જે છે એ ગૂંચળા વડવા માંડી હતી. ત્યારબાદ એ આપણી દુકાને આવી અને જે છે એ સુપિક સોઇલ આપણી એક પ્રોડક્ટ આવે છે, તેમજ પીઆઈ કંપનીનું જે કીટાજીન કરીને આ બંને પ્રોડક્ટનો જે છે એ પિયત સાથે જે આ ડુંગળીની અંદર પાવામાં આવ્યું હતું. ત્યારબાદ જે નરેશભાઈ અને તેમના જે છે એ ભાગીદાર આપણી સાથે ઉપસ્થિત છે, તો તેને જ પૂછીએ કે ભાઈ આ પાયા પહેલાં શું પરિસ્થિતિ હતી અને પાયા પછી આજે અઠવાડિયું થયું છે એટલે કે આઠ દિવસ પછી આમાં શું પરિસ્થિતિ. સૌપ્રથમ તમારું નામ જે છે એ આપણા દર્શક મિત્રોને જણાવો ભાઈ. વિજયભાઈ નામ છે. હવે આ આપણે જે પાયું એ પહેલાં પાયા પહેલાં શું પરિસ્થિતિ હતી આપણી આ ડુંગળીની?
કુકડાઈ ગઈ હતી.
કુકડાઈ ગઈ હતી જે છે એ ગૂંચરા વળતા હતા. નરેશભાઈ તમે અહીંયા આવ્યા એ પહેલાં આપણને કહેતા, આપણે રૂબરૂ આવ્યા હતા વિઝિટમાં અને કીધું કે ભાઈ સુપિક સોઇલ અને કીટાજીન પાઈ દો, એનાથી આપણને સો ટકા રિઝલ્ટ મળશે.
હાજી, કીટાજીન.
તો આપણે પાયા પહેલાંની શું પરિસ્થિતિ હતી એ જરાક આપણા દર્શક મિત્રોને કહો.
આપણે પાયા પહેલાં છે ને જે ઓલો વાયરસ કે ને આપણે ગુંગણા વરી જાય, એ પહેલાં પરિસ્થિતિ હતી.
હા હા, ગુંગળા વળતા હતા.
અને છેલ્લે આ અઠવાડિયા પહેલાં પાયું હતું સુપર ને કે ઓલી પી હા કીટાજીન પીઆઈનું, અને એ પાયા પછી જો આ અઠવાડિયા પછી આ દસ દિવસ પછી આ રિઝલ્ટ તમે જોઈ શકો છો.
હમ હમ કીટાજીન. હમ હમ તમે બતાવી શકો આ બધું લાગડ જે છે એ આમ જે લીલી કંજાળ જેવી થઈ ગઈ છે. હજી ટોચું બળવાનો ક્યાંક પ્રશ્ન છે, એ પ્રશ્ન એ થોડાક ટાઈમમાં સોલ્વ થઈ જાય, કારણ કે હજી પાયું એના અઠવાડિયા થયા. તો દરેક ખેડૂત મિત્રોને હું યશ ઠુમર તિરુપતિ એગ્રો સેન્ટર વતીથી જે છે આપણા માનવંતા ખેડૂત છે કે જે ડુંગળીનું દર વર્ષે વાવેતર કરતા હોય, તો તે ક્યાંક અને ક્યાંક જે એક વખત ટ્રાય કરશે કે સુપિક સોઇલ વીઘે ચારસો એમએલ અને કીટાજીન છે જે એ વીઘે બસોથી અઢીસો એમએલના ડોઝ લેખે પિયત સાથે આપવામાં આવશે તો ખૂબ સારું પરિણામ જે જમીનજન્ય ફૂગ આવતી હશે કે જેનું કીટાજીન નિયંત્રણ કરશે, તેમજ જે સુપિક સોઇલની અંદર ઓર્ગેનિક કાર્બન આવે છે જે જમીન પોચી કરશે અને જે જમીનની અંદર હવાની અવરજવર થવી જોઈએ તે કમ્પ્લીટ હવાની અવરજવર થશે, મૂળનો વિકાસ થશે અને એનપીકે ખાતર જે આવે છે તેનાથી જે છે એ ડુંગળીના જે પાન છે એની અંદર જે ખોરાક બનવાનો પ્રશ્ન છે એ હલ થઈ જશે. તો દરેક ખેડૂત મિત્રો જરૂર અને જરૂરથી આ બંને પ્રોડક્ટનો એક વખત વપરાશ કરશો તો ખૂબ સારું પરિણામ આપણા ડુંગળી તેમજ અન્ય કોઈપણ પાક હોય તેની અંદર મળશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. આભાર.